Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું મસાલા આલુ પૂરી. એકદમ ખાવાની ખૂબ જ મજા આવી જાય. તમે ટ્રાવેલિંગમાં જતા હો તો પણ આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે કંઈ પણ શાક કંઈ લઈ જવાની જરૂર નથી. અથાણું હોય અથવા તો તમારી પાસે દહીં હોય, આપણે કોઈ સ્ટેશન ઉપર ઊભી રહી તો દહીં લઈને પણ ખાઈ શકો, ચા સાથે પણ ખાઈ શકો, અથવા તો સવારનો નાસ્તો હોય કે પછી સાંજનો નાસ્તો હોય એમાં પણ આ પૂરી ખાઈ શકીએ. અને હવે સ્કૂલ પણ શરૂ થઈ જવાની છે બાળકોને, તો લંચ બોક્સમાં પણ આપી શકો એવી મસ્ત એવી આ મસાલા પૂરી, આલુ મસાલા પૂરી આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 2 વાટકી સેમ ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ છે એ જ આપણે લીધો છે, અને અહીંયા ચણાનો લોટ લીધો છે એનો અડધો, એટલે કે આ 2 વાટકી ઘઉંનો છે તો 1 વાટકી આપણે ચણાનો લોટ લીધો છે. અને 3 નાના નાના આપણે બટેકા બાફેલા લીધા છે. અને અહીંયા 8થી 10 કળી લસણની લીધી છે અને લીલા ધાણા લીધા છે. 3 લીલા મરચાં આપણે સુધારી લીધા છે. 1 ઇંચ આદુનો ટુકડો છે. આ બધું આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. દરદરી આપણે પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણે 1 ઇંચ આદુનો ટુકડો, લીલા મરચાં અને લસણને દરદરું આપણે ખાંડી લેવું. સરસ પેસ્ટ બનાવી લેવું તો પણ ચાલશે. તો અહીં આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે લોટ બાંધી લેશું. અને અહીંયા આપણે ઘઉંનો લોટ અને ચણાનો લોટ અહીંયા આપણે મિક્સ કરી દીધો છે. અને અહીંયા હવે આપણે બધા મસાલા કરીશું. જે આપણે અજમા લીધા હતા એને આપણે મસળીને અહીંયા ઉમેરી દઈશું. એનો મસ્ત એવો સ્વાદ આવશે. અને આપણે આમાં બટેકા પણ ઉમેરવાના છે, ચણાનો લોટ પણ ઉમેરવાનો છે, એટલે એ પચવામાં સરળતા રહે એટલે અહીંયા આપણે અજમા ઉમેરીએ છીએ. અહીંયા 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. લીલા ધાણા લીધેલા એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. એ પણ પચવામાં બહુ મદદરૂપ થાય છે એટલે આપણે હિંગ પણ ઉમેરશું. અહીંયા આપણે 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું, એનાથી કલર મસ્ત એવો આપણો પૂરીનો આવશે. અડધીથી અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે બટેકા લીધા એ ઉપર ખમણી લેશું. અહીંયા આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરેલી એ અહીંયા ઉમેરી દઈશું આપણે.
બટેટાને આપણે સરસ એકદમ સ્મૂથ ખમણી લેવાના. બટેટાને આવી રીતે આપણે સરસ ખમણી લેવાના છે, પછી આપણે લોટ બાંધશું. અહીંયા આપણે 1 ચમચા જેટલું મોણ ઉમેરશું. અહીંયા બધું મિક્સ કરીને આપણે લોટ બાંધી લેશું. અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરીને કઠણ લોટ બાંધી લેશું. બહુ પોચો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો, કારણ કે આની અંદર આપણે બટેકા ઉમેર્યા છે, એ લોટ ઢીલો થતા વાર ન લાગે, એટલે આપણે આને 5 મિનિટ રેસ્ટ કરવા દેવાનો છે. એટલે સહેજ એવો કઠણ લોટ આપણાને બાંધવાનો. આવો કઠણ આપણે લોટ બાંધી લીધો છે અને 5 મિનિટ આપણે ખાલી એને રેસ્ટ થવા દેવાનું છે. તો આપણા લોટે 5 મિનિટ રેસ્ટ કરી લીધો છે. થોડું આપણે તેલ ઉમેરી અને આને કૂણવી લેશું. અવળા આપણે લુવા લેશું ને પાટલાને તેલવાળો કરી લેશું. અને જો લોટવાળો આપણે કરીએ લુવો તો તેલ એકદમ સરસ, તેલ પાછું લોટવાળું અને કાળું કાળું તેલ થઈ જાય, એટલા માટે આપણે આમાં લોટનો ઉપયોગ નહીં કરીએ, સેજ તેલવાળો પાટલો કરશું અને વેલણ પણ સેજ તેલવાળું કરી લેશું, એટલે પૂરી આપણી ચોટશે નહીં ને સરસ વણાઈ જશે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. આ થિકનેસવાળી આપણે પૂરીને વણી લેવાની છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને વણી લેવાની છે. થોડો લોટ ઉમેરીને આપણે જોઈ લેશું આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું. તો અહીંયા બરાબર સરસ ગરમ થઈ ગયું છે આપણું તેલ. તો હવે પૂરી ઉમેરીને આપણે તરી લેશું.
તો અહીંયા બે પૂરી આવી છે, તો આપણે બે પૂરીને બે બે પૂરી ઉમેરતા જાશું અને સરસ તરતા જાશું. તો આવી જ રીતે બધી પૂરીને આપણે સરસ તળી લેવાની છે. તો આ પૂરીને આપણે બહાર લઈ લેશું. પૂરી તરાતી હોય ને ત્યારે ઉપર ઉપર આમ તેલ ઉમેરવાનું, એટલે મસ્ત ફૂલીને દડા જેવી થશે આપણી પૂરી. આ પૂરીને પણ આપણે કાઢી લેશું. સેમ બધી પૂરી આપણે આવી જ રીતે બનાવીને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી આલુ મસાલા પૂરી. અથાણા સાથે પણ ખાવાની મજા આવે છે અને ચા સાથે પણ ખાવાની મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.